જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી બહેનો મારી બહેનો માટે ખાસ પ્લાઝો લઈને આવ્યો છું. હા જી હા મારી બહેનો, સિંગલ પ્લાઝો મળી રહેવાનો છે અને એ પણ કુલ કંપનીની ક્રિસ્ટલ બ્રાન્ડની વેરાયટી રહેવાની છે. અને એ પણ મારી બહેનો, તમને ઓપન કરીને બતાવી દઉં કે શું વેરાયટી, શું કલેક્શન રહેવાનું છે. સાઇઝની વાત કરીએ તો એક્સેલ, ટ્રિપલ એક્સેલ અને ફાઈવ એક્સેલ સુધીની જમ્બો સુધીની સાઇઝ મળી રહેવાની છે. અને સાથે સાથે કૂણું મખમલ જેવું હેવી રિયોન ક્વોલિટી કાપડ રહેવાનું છે. સાથે સાથે વચ્ચે મિયાનીનો પણ ઓપ્શન આપેલો છે. સાથે સાથે અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો મારી બહેનો, એટલે કે જમ્બો સાઇઝ હેવી હાઇટ બોડીવાળા બહેનોને થઈ જવાની છે વેરાયટી. અને પ્લાઝોમાં વાત કરીએ તો પિસ્તાલીસ કલરની રેન્જ આવેલી છે, ફક્ત અને ફક્ત હાઇલાઇટેડ છે. અને સાથે સાથે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો, લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપવાની છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. અને સાથે સાથે જો આપ અમારા પેજ Patel fashion જામનગર પર નવા હોય તો અમારા પેજ Patel fashion જામનગરના આઈડીને ફોલો કરવાનું નહીં ભૂલતા, કારણ કે અમે દરરોજ નવી નવી ઓફર, સેલ અને ડિસ્કાઉન્ટ સાથે નવી નવી અપડેટ લઈને આવી રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ.